આવી રીતે કાપ્યો હોય કપાન વશમાં છે. આ કણે જો, અહીંયા કણે આ પારવો પારવો બધી કપા આવી રીતે કાપ્યો. તમારા પણ મિત્ર કપામાં આવું વસ્તુ કાપતું હોય તો કોમેન્ટમાં લખજો. જો અમારા કાપે તો તમને એ જ દેખાડું. જો અહીંયા કણે આ શું એવું વસ્તુ છે જો. મિત્ર કેમ છો બધા મજામાંથી છો? નવા Vlogમાં તમારું સ્વાગત છે. મિત્ર આજ કપા કોણ ખાય, કેવી રીતે ખાય અને દરરોજ ખાય એ તમને દેખાડું. તમારા પણ મિત્ર કપા ખાતો હોય તો કોમેન્ટમાં લખજો. આ દરરોજ શું વસ્તુ એવું છે તો કપા જો મિત્ર, આ દરરોજ આખા ખેતરમાં આવી રીતે પારવો પારવો ખાય. આ મિત્ર વસ્તુ શું છે જ નહીં ખબર પડતી. જો જો અહીંયા તમે બધી દેખાડું પારવો પારવો. જો અહીંયા આ માથા, આ ભાઠો તમને દેખાડું આવડા હળધે છે ને કાપે. હું આ હું વસ્તુ એ જ કપાને વશમાં જ ખાય. આ કયું વસ્તુ એવું ઈ છે જનાવર આ કપાને આવી રીતે ખાય. તમને કપા દેખાડું, આ અડધે જ ખાય. જો આવી રીતે કાપ્યો હોય કપાને વશમાં છે. આ કણે જો, અહીંયા કણે આ પારવો પારવો બધી કપા આવી રીતે કાપ્યો. તમારા પણ મિત્ર કપામાં આવું વસ્તુ કાપતું હોય તો કોમેન્ટમાં લખજો. જો અમારા કાપે તો તમને એ જ દેખાડું. જો અહીંયા કણે આ શું એવું વસ્તુ છે જો, જો આ આવી રીતે કાપે, દરરોજ થોડો થોડો કાપે. જો અહીંયા કણે અહીંયા ઠેકાણે આવી રીતે કાપે. જો અહીંયા કણે છે, જો આ ઠેકાણે, જો અહીંયા કણે આખા ખેતરમાં આવી રીતે કાપે. જો આ વશમાં છે શું આવું વસ્તુ છે જો, જો એ આ ઠેકાણે આખા ખેતરમાં આવી રીતે કાપી લઈશું. જો આ પછી તમને દેખાડું મિત્ર ખેડૂત. જો આ પછી આ હું એવી રીતે કાપ્યો હોય કપા. મિત્ર તમારા પણ કાપતો હોય તો કોમેન્ટમાં લખજો કોને કોને કાપે એને ખબર હોય આ શું વસ્તુ કાપે એ કોમેન્ટમાં લખજો, એટલે ખબર પડે આ કયું વસ્તુ આ કપાને કાપે. આ બચ્ચે પારવો પારવો કાપે. શું એવું હશે જનાવર? આ હું એવું જનાવર હશે તો આ દરરોજ આવી રીતે કાપે. તમને ખબર હોય તો કોમેન્ટમાં લખજો અને આ Video ગમ્યો હોય તો કોમેન્ટમાં લખજો. જય જવાન જય કિસાન.